વડોદરામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના ઘટી. કુંભારવાડા પાસે રાત્રિ દરમિયાન અકસ્માત સર્જાયો. કાર ચાલક અકસ્માત કરી ફરાર થયો છે. એક્ટિવા ચાલકને ટક્કર મારીને ફરાર થઈ ગયો. રાત્રે આ બનાવ બન્યો છે. નૂર મોહમ્મદ નામના વ્યક્તિને ટક્કર મારી. ગંભીર ઇજાને કારણે યુવકને હોસ્પિટલમાં ખસેડાયો. અકસ્માત થતા લોકોના ટોળા એકત્રિત થયા હતા.
કાચવાલા હોલની પાસે આ ઘરની નીચે અમે ઊભા હતા અને 12 વાગ્યાની આસપાસ એકદમ જોરથી અવાજ આવ્યો અને એક ફોર વ્હીલરવાળો એક એક્સેસ સવારને ઉડાઈને રમફાટ ભાગી ગયો અને ક્રેટાવાળો, વ્હાઇટ ક્રેટા હતી, અને અમે એને બૂમો પાડી પણ એ પૂર ઝડપે ગાડી લઈને નીકળી ગયો. પછી અમે એને છોકરાને જોયું અને તાત્કાલિક ધોરણે સયાજી હોસ્પિટલ દવાખાને લઈ ગયા ટ્રીટમેન્ટ માટે. અને ત્યાં એના સગાવાળા બધા એના ફોન પર ફોન આવ્યા. અમે જાણ કરી કે ભાઈ, આ એવું એવું થયું છે. ત્યારે જાણવા મળ્યું કે ભાનવાડાનો રહીશ છે નૂર મોહમ્મદ પઠાણ જેનું નામ છે. અને અમે બીજી સારી સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલ અકોટા ખાતે લઈને આવેલા છે હમણાં.
હાલમાં તમે જે જગ્યાએ આવ્યો છો એની પરિસ્થિતિ શું છે?
હમણાં એની પરિસ્થિતિ એકદમ ક્રિટિકલ છે અને પ્રાર્થના કરો કે ઉપરવાળો એને નવજીવન આપી દે.
આ બાબતે તમે કયા પોલીસ સ્ટેશન તમે જાણ કરી છે?
હમણાં સુધી જાણ નથી કરી, પણ કુંભારવાડા પોલીસ સ્ટેશનની પાસે આ બનાવ બનેલ છે, કાચવાલા હોલની પાસે.